નમસ્તે મિત્રો, હું વ્રજ પ્રજાપતિ આપનું સ્વાગત કરું છું મારી ચેનલ Statistics.Education પર. આ વિડીયોમાં આપણે વિકિર્ણ આકૃતિની પદ્ધતિ એટલે કે આલેખ દ્વારા સહસંબંધ મેળવવાની પદ્ધતિ વિશે સમજીશું. તો ચાલો સમજીએ વિકિર્ણ આકૃતિ એટલે શું. વિકિર્ણ આકૃતિની પદ્ધતિ એ આલેખનો ઉપયોગ કરીને બે ચલ વચ્ચેના સંબંધને સમજવા માટેની પદ્ધતિ છે. આ પદ્ધતિમાં એક ચલને એક્સ અક્ષ ઉપર દર્શાવવામાં આવે છે, જ્યારે બીજા ચલને વાય અક્ષ ઉપર દર્શાવવામાં આવે છે. અહીંયા બંને ચલ એકબીજાને જે બિંદુ પર છેદે તે બિંદુને આલેખ ઉપર અંકિત કરવામાં આવે છે અને આ બિંદુઓના વલણથી આપણે બે ચલ વચ્ચેના સંબંધને જાણી શકીએ છીએ. આ પદ્ધતિ દ્વારા જટિલ ગણતરી કર્યા વિના આપણે બે ચલ વચ્ચેના સંબંધને સમજી શકીએ છીએ. જેમની પાસે મર્યાદિત આંકડાશાસ્ત્રીય જ્ઞાન હોય તેમના માટે પણ આ પદ્ધતિ ઉપયોગી છે. તો ચાલો આપણે વિકિર્ણ આકૃતિના પ્રકાર વિશે સમજીએ. વિકિર્ણ આકૃતિના કુલ 5 પ્રકાર હોય છે. આ દરેક પ્રકાર અલગ સંબંધ દર્શાવે છે. આપણે આ દરેક સંબંધ વિશે વિસ્તૃતમાં ઉદાહરણ સાથે સમજીશું. સૌપ્રથમ છે સંપૂર્ણ ધન સહસંબંધ. સંપૂર્ણ ધન સહસંબંધમાં જ્યારે એક ચલની કિંમતમાં વધારો થતો જોવા મળે ત્યારે બીજા ચલની કિંમતમાં નિશ્ચિત પ્રમાણમાં વધારો થતો જોવા મળે છે. અહીં આલેખ પરના બિંદુઓ વધતા ક્રમમાં જોવા મળે છે અને આ સમસ્ત બિંદુઓમાંથી પસાર થતી એક સુરેખા દોરી શકાય છે. હવે આપેલ ઉદાહરણ વડે આપણે એના વિશે વધુ સમજીએ. અહીં આપણને કાચા માલની કિંમત અને ઉત્પાદનના એકમ આપેલા છે. જેમ જેમ ઉત્પાદન વધતું જશે તેમ તેમ કાચા માલની જરૂર વધતી જશે, જે સ્વાભાવિક છે. અહીંયા 5 એકમ ઉત્પાદિત કરવા માટે 100 રૂપિયાના કાચા માલની જરૂર છે. 10 એકમ ઉત્પાદિત કરવા માટે 200 રૂપિયાના કાચા માલની જરૂર છે. 15 એકમ ઉત્પાદિત કરવા માટે 300 રૂપિયાના કાચા માલની જરૂર છે. અહીંયા તમે જોઈ શકશો, જેમ જેમ ઉત્પાદનના એકમોમાં 5 એકમનો વધારો થાય છે તેમ તેમ કાચા માલની કિંમતમાં 100 રૂપિયાનો વધારો થતો જોવા મળે છે, જે નિશ્ચિત છે. માટે અહીંયા આલેખ પરના બિંદુઓ વધતા ક્રમમાં જોવા મળે છે અને સમસ્ત બિંદુઓને આવરી લેતી એક સુરેખા રચી શકાય છે, જે સંપૂર્ણ ધન સહસંબંધ દર્શાવે છે. મને આશા છે કે તમે સંપૂર્ણ ધન સહસંબંધ સમજી ગયા હશો. હવે આપણે આગળ વધીએ. આંશિક ધન સહસંબંધ. જ્યારે એક ચલની કિંમતમાં વધારો થાય ત્યારે બીજા ચલની કિંમતમાં વધારો થાય, પરંતુ તે વધારો નિશ્ચિત ના હોય ત્યારે તે બે ચલ વચ્ચે આંશિક ધન સહસંબંધ હોય તેમ કહેવાય.
અહીં આલેખ પરના બિંદુઓ વધતા ક્રમમાં જોવા મળે છે અને મહત્તમ બિંદુઓને આવરી લેતી એક સુરેખા રચી શકાય છે. અહીં સમસ્ત બિંદુઓને આવરી લેતી સુરેખા રચી શકાતી નથી, માટે તેને આંશિક ધન સહસંબંધ કહેવામાં આવે છે. હવે આપેલ ઉદાહરણ વડે આના વિશે વધુ સમજીએ. અહીં આવક અને કાર્યનો અનુભવ આપેલ છે. જેમ જેમ કાર્યનો અનુભવ વધે છે તેમ આવક પણ વધે છે. 5 વર્ષનો અનુભવ હોય ત્યારે આવક 1 લાખ રૂપિયા છે. 10 વર્ષનો અનુભવ હોય ત્યારે આવક 1,50,000 રૂપિયા છે. 25 વર્ષનો અનુભવ હોય ત્યારે આવક 3 લાખ રૂપિયા છે. અહીં અનુભવ વધે છે તેમ આવક પણ વધે છે, પરંતુ આ વધારો નિશ્ચિત પ્રમાણમાં થતો નથી. અહીં આલેખ પરના બિંદુઓ વધતા ક્રમમાં જોવા મળે છે અને મહત્તમ બિંદુઓને આવરી લેતી એક સુરેખા રચી શકાય છે, જે આંશિક ધન સહસંબંધ દર્શાવે છે. મને આશા છે કે તમે આંશિક ધન સહસંબંધ સમજી ગયા હશો. હવે આપણે આગળ વધીએ. સંપૂર્ણ ઋણ સહસંબંધ. જ્યારે એક ચલની કિંમતમાં વધારો થાય ત્યારે બીજા ચલની કિંમતમાં નિશ્ચિત પ્રમાણમાં ઘટાડો થતો જોવા મળે તો તે બે ચલ વચ્ચે સંપૂર્ણ ઋણ સહસંબંધ હોય તેમ કહેવાય. અહીં આલેખ પરના બિંદુઓ ઘટતા ક્રમમાં જોવા મળે છે અને સમસ્ત બિંદુઓને આવરી લેતી એક સુરેખા રચી શકાય છે. હવે આપેલ ઉદાહરણ વડે આના વિશે વધુ સમજીએ. અહીં ઉત્પાદનનો સમય અને કારીગરોની સંખ્યા આપેલ છે. જેમ જેમ કારીગરોની સંખ્યા વધશે તેમ તેમ ઉત્પાદનનો સમય ઘટશે. અહીંયા એક કારીગરને એક એકમ બનાવવા માટે 10 કલાક લાગે છે, બે કારીગરને 8 કલાક લાગે છે, ત્રણ કારીગરને 6 કલાક લાગે છે. જેમ જેમ એક કારીગર વધે છે તેમ તેમ ઉત્પાદનના સમયમાં 2 કલાકનો ઘટાડો જોવા મળે છે, જે નિશ્ચિત છે. માટે આલેખ પરના બિંદુઓ ઘટતા ક્રમમાં જોવા મળી રહ્યા છે અને સમસ્ત બિંદુઓને આવરી લેતી એક સુરેખા રચી શકાય છે, જે સંપૂર્ણ ઋણ સહસંબંધ દર્શાવે છે. મને આશા છે કે તમે સંપૂર્ણ ઋણ સહસંબંધ સમજી ગયા હશો. હવે આપણે આગળ વધીએ. આંશિક ઋણ સહસંબંધ. જ્યારે એક ચલની કિંમતમાં વધારો થાય ત્યારે બીજા ચલની કિંમતમાં ઘટાડો થાય, પરંતુ આ ઘટાડો નિશ્ચિત પ્રમાણમાં ના હોય તો તે બે ચલ વચ્ચે આંશિક ઋણ સહસંબંધ હોય તેમ કહેવાય. અહીં આલેખ પરના બિંદુઓ ઘટતા ક્રમમાં જોવા મળે છે અને મહત્તમ બિંદુઓને આવરી લેતી એક સુરેખા રચી શકાય છે. અહીં સમસ્ત બિંદુઓને આવરી લેતી સુરેખા રચી શકાતી નથી, માટે તેને આંશિક ઋણ સહસંબંધ કહેવામાં આવે છે. હવે આપેલ ઉદાહરણ વડે આના વિશે વધુ સમજીએ. અહીં પરીક્ષામાં મેળવેલ ગુણ અને ગેરહાજર દિવસ આપેલા છે. જેમ જેમ ગેરહાજર દિવસ વધે છે તેમ તેમ પરીક્ષામાં મેળવેલ ગુણ ઘટે છે. અહીંયા ગેરહાજર દિવસ જ્યારે 5 છે ત્યારે મેળવેલ ગુણ 95 છે.
ગેરહાજર દિવસ 10 છે ત્યારે ગુણ 80 છે અને જ્યારે ગેરહાજર દિવસ 25 છે ત્યારે મેળવેલ ગુણ 35 છે. અહીં જેમ જેમ ગેરહાજર દિવસ વધે છે તેમ તેમ પરીક્ષામાં મેળવેલ ગુણ ઘટે છે, પરંતુ આ ઘટાડો નિશ્ચિત પ્રમાણમાં થઈ નથી રહ્યો. અહીં આલેખ પરના બિંદુઓ ઘટતા ક્રમમાં જોવા મળે છે અને મહત્તમ બિંદુઓને આવરી લેતી સુરેખા રચી શકાય છે, જે આંશિક ઋણ સહસંબંધ દર્શાવે છે. મને આશા છે કે તમે આંશિક ઋણ સહસંબંધ સમજી ગયા હશો. હવે આપણે આગળ વધીએ. સહસંબંધનો અભાવ. જ્યારે એક ચલની કિંમતમાં વધારો કે ઘટાડો થાય તેની બીજા ચલ ઉપર કોઈ પણ અસર જોવા ન મળે તો તે બે ચલ વચ્ચે સહસંબંધનો અભાવ હોય તેમ કહેવાય. આ પદ્ધતિમાં બે રીતના આલેખ જોવા મળે છે. એક આલેખ પર બિંદુઓ એક્સ અક્ષ કે વાય અક્ષ ઉપર સમાંતર રેખામાં જોવા મળે છે, જ્યારે બીજા આલેખ પર બિંદુઓ છૂટાછવાયેલા જોવા મળે છે, જેના પરથી કોઈ ચોક્કસ વલણ નક્કી કરી શકાતું નથી. પ્રથમ ઉદાહરણમાં આપણને એક્સ અક્ષ પર પગાર અને વાય અક્ષ પર ઊંચાઈ આપેલ છે. જો કોઈ વ્યક્તિનો પગાર 5 લાખ હોય, 10 લાખ હોય કે પછી 25 લાખ હોય, તેની ઊંચાઈમાં કોઈ ફેરફાર થવાનો નથી. માટે આલેખ પરના બિંદુઓ એક્સ અક્ષને સમાંતર રેખામાં જોવા મળે છે. હવે જો આપણે અહીંયા એક્સ અક્ષ પર ઊંચાઈ લઈએ અને વાય અક્ષ પર પગાર લઈએ તો આલેખ પરના બિંદુઓ વાય અક્ષને સમાંતર જોવા મળશે. બીજા ઉદાહરણમાં આપણને એક્સ અક્ષ પર તાપમાન અને વાય અક્ષ પર અભ્યાસના કલાકો આપેલા છે. કોઈ વ્યક્તિ 2 કલાક અભ્યાસ કરે, 4 કલાક અભ્યાસ કરે, 8 કલાક અભ્યાસ કરે કે પછી 10 કલાક અભ્યાસ કરે, તેનો તાપમાન સાથે કોઈ સંબંધ નથી. તાપમાન પોતાની રીતે બદલાતું રહે છે, માટે અહીંયા આલેખ પરના બિંદુઓ છૂટાછવાયેલા જોવા મળે છે, જેના પરથી કોઈ નિશ્ચિત વલણ નક્કી કરી શકાતું નથી. મને આશા છે કે તમે આ પાંચેય પ્રકાર સમજી ગયા હશો. હવે આપણે વિકિર્ણ આકૃતિની પદ્ધતિના લાભ અને મર્યાદા વિશે સમજીએ. સરળ પદ્ધતિ. આલેખની પદ્ધતિ સમજવામાં અને દોરવામાં સરળ છે, જે સંબંધને સંક્ષિપ્ત સ્વરૂપમાં રજૂ કરી શકે છે. આલેખ પરના બિંદુઓનું અવલોકન કરીને સંબંધનું વલણ સરળતાથી નક્કી કરી શકાય છે. જટિલ ગણતરીની જરૂર નથી. આ પદ્ધતિ અન્ય આંકડાશાસ્ત્રીય પદ્ધતિથી અલગ છે. આ પદ્ધતિમાં કોઈ સૂત્ર કે જટિલ ગણતરી નથી, છતાં પણ આપણે સહસંબંધને સરળતાથી રજૂ કરી શકીએ છીએ. બે ચલની માહિતી માટે ઉપયોગી. આલેખ ઉપર બે અક્ષ હોય છે, જે વિકિર્ણ આકૃતિની પદ્ધતિને બે ચલ વચ્ચેના સંબંધને દર્શાવવા માટે આદર્શ પદ્ધતિ બનાવે છે. સંબંધની તપાસ કરવા માટે ઉપયોગી. શું બે ચલ વચ્ચે સંબંધ છે કે નહીં તે જાણવા માટે જટિલ ગણતરીઓ કરવામાં સમય લાગે છે, માટે આલેખની પદ્ધતિ એક સરળ વિકલ્પ છે. આલેખ ઉપરના વલણ પરથી નક્કી કરી શકાય છે કે જટિલ ગણતરીનો ઉપયોગ કરીને સંબંધની ઊંડાણપૂર્વક તપાસ કરવી કે નહીં.
સંબંધની દિશા દર્શાવે છે. આલેખની પદ્ધતિ સંબંધની દિશા સ્પષ્ટ કરે છે. બે ચલ વચ્ચે ધન સહસંબંધ છે, ઋણ સહસંબંધ છે કે પછી સહસંબંધનો અભાવ છે તે સરળતાથી જાણી શકાય છે. હવે આપણે વિકિર્ણ આકૃતિની પદ્ધતિની મર્યાદા વિશે સમજીશું. બે ચલ સુધી મર્યાદિત. આલેખની પદ્ધતિ એક સમયે ફક્ત બે ચલ વચ્ચેનો સંબંધ દર્શાવી શકે છે. બહુવિધ ચલો સાથે સંકળાયેલા જટિલ સંબંધો દર્શાવવા માટે આલેખની પદ્ધતિ મર્યાદિત છે. સંબંધની પ્રબળતાનું સંખ્યાત્મક માપ મળતું નથી. આલેખની પદ્ધતિ વડે આપણે બે ચલ વચ્ચેના સંબંધનું સામાન્ય વલણ મેળવી શકીએ છીએ, પરંતુ બે ચલ વચ્ચે રહેલા સંબંધનું ચોક્કસ સંખ્યાત્મક માપ નક્કી કરી શકાતું નથી. કાર્યકારણના સંબંધ વિશે સ્પષ્ટતા મળતી નથી. આલેખની પદ્ધતિ વડે આપણે બે ચલ વચ્ચેના સંબંધ વિશે જાણી શકીએ છીએ, પરંતુ શું એક ચલ બીજા ચલમાં થતા ફેરફારનું કારણ છે કે નહીં, શું બે ચલ વચ્ચે કાર્યકારણનો સંબંધ છે કે નહીં તે જાણી શકાતું નથી. માહિતીના વિશાળ સમૂહનું અર્થઘટન કરવું મુશ્કેલ છે. જ્યારે આલેખ પર ઘણા બધા બિંદુઓ આવેલા હોય ત્યારે આલેખનું અર્થઘટન કરવું મુશ્કેલ છે અને કોઈ ચોક્કસ વલણ નક્કી કરવામાં મુશ્કેલી પડે છે.